Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુ તમારી સાથે રહો, પ્રભુ તમારી સંભાળ લો અને તમારા હૃદયની સર્વ ઈચ્છા પૂરી થાવ. જ્યારે આપણે પ્રાર્થના કરવાની શરૂઆત કરીએ છીએ ત્યારે તેઓ સાંભળે છે. હાલેલુયા. અને જ્યારે તમે અને હું સાંભળીએ છીએ ત્યારે પ્રભુ વાત કરવાની શરૂઆત કરે છે. અને તમે અને હું જ્યારે તેમના પર વિશ્વાસ કરીએ છીએ, વાલા મિત્રો, ત્યારે તેઓ આપણા જીવનમાં કામ કરવાની શરૂઆત કરે છે. Without faith nothing is possible. વિશ્વાસ વગર કશું શક્ય નથી. ઈશ્વરને જીતવા મુશ્કેલ છે, ઈશ્વરને પ્રસન્ન કરવા મુશ્કેલ છે, કેમ કે વિશ્વાસ કરનારા માટે બધું શક્ય છે. હાલેલુયા. જો તમે કહેશો કશું નહીં થયું, કશું નહીં થયું, તો કશું નહીં થાય. પણ પ્રભુ બધું સારું કરશે એ મારો વિશ્વાસ છે. હમણાં થોડી વારમાં ખચિત મારા ઈશ્વર મારા પક્ષમાં ઉત્તર આપશે, તો પ્રભુ સાંભળશે. આપણે આભાર સ્તુતિ કરીએ. હાલેલુયા. આપણા જીવનને એકવાર તપાસી જોઈએ કે આપણે પ્રભુ સાથે જોડાયેલા છે, એવી કોઈ બાબત બની છે કે જે મારા પ્રભુને પસંદ પડી નથી, મારે ક્યાં માફી માંગવાની જરૂર છે, તો એ પ્રમાણે કરવાનું કદી ના ચૂકીએ. Praise the Lord, hallelujah. કદી ના ચૂકીએ, વાલા મિત્ર. જ્યારે કોઈ મશીનરી, ચાહે વોશિંગ મશીન હોય, ફ્રીજ હોય, ટીવી હોય કે એવા ઉપકરણો હોય ઇલેક્ટ્રિકના, જેને લગાવવામાં આવે ત્યારે એના કનેક્શન ચેક કરવામાં આવે છે, નહીં ચાલુ કરતા, કે બધું ઓલ રાઈટ છે, ઇલેક્ટ્રિસિટી આવે છે.
આપણા આત્મિક જીવનમાં પણ આપણે તપાસ કરીએ, એવી કોઈ ભૂલો છે, એવી બાબતો બની છે, કોઈ બાબત એવી બની ગઈ છે જેના લીધે આપણા ઈશ્વર આપણાથી નારાજ છે. સતત પ્રભુની આગળ નમેલા રહીએ, આપણી જાતોને તપાસીએ. ચોક્કસ આપણા પાપ અથવા આપણી ભૂલો આપણા આશીર્વાદના રસ્તાઓમાં રૂકાવટરૂપ બની શકે છે, પણ બીજી કોઈ બાબત નહીં. પિતા જૂના કરારમાં કહે છે તેમની માનીતી પ્રજાને કે તમારા પાપ તે તમારી અને મારી વચ્ચે ભીતરૂપ છે. તો પણ દયાળુ પિતા કહે છે, પાછા ફરો. હાલેલુયા. કે છે કે હું તમારા લાલ કિરમજ જેવા પાપોને માફ કરીશ. અને આજે તો તેમણે તેમના દીકરાને આપણે માટે આપ્યા છે. હાલેલુયા. તેમના લોહીની અંદર આપણને પાપોની માફી છે. તેમના નામમાં અનંત જીવન છે, આપણું તારણ છે. અને આજે રસ્તો આપણા માટે સહેલો છે, આપણા પોતાના હાથમાં છે. આપણે પોતે પ્રભુની પાસે જઈ શકીએ છીએ. આપણને સમજ શક્તિ આપી છે, આપણને જ્ઞાન આપ્યું છે, આપણને બુદ્ધિ આપી છે, આપણને ડાપણ આપ્યું છે, આપણને પ્રભુના વચન આપવામાં આવ્યા છે. ન સમજણ પડે તો પ્રભુના સેવક અને સેવિકાઓ છે. આપણને સંગતિ આપવામાં આવી છે, પ્રભુ મંદિર આપવામાં આવ્યા છે, સેવક અને સેવિકાઓ આપવામાં આવ્યા છે. આપણા વિશે આપણે સચેત રહીએ. એક મનુષ્ય સ્વભાવ હોય છે જે હંમેશા બીજાઓને માપદંડમાં પોતાની આંખો દ્વારા રાખવામાં આવતા હોય છે. આણે આમ કર્યું, આણે પેલું કર્યું, આણે આમ છે, ફલાણું છે, ઢેકણું છે, જાત જાતનો આપણે યાદ રાખીએ છીએ, પણ આપણા વિશે આપણે ભૂલી જઈએ છીએ. આપણી ભૂલો, આપણા પાપો એ પીઠની જેમ છે કે જે આપણને નથી દેખાતા. માટે એના માટે પણ આપણે સજાગ બનીએ, આપણા પોતાના માટે સજાગ બનીએ કે આપણે આપણા આશીર્વાદો ગુમાવી ના દઈએ. Hallelujah, praise the lord. નાનામાંથી મોટો થશે નહીં, વાંચે છે યશાયામાં. નબળો થશે તે, નબળો છે તે બળવાન થશે. યશાયામાં વાંચે છે, ઉઠો, કેમ કે તમારો સૂરજ ઉગ્યો છે. પ્રભુ આપણી સાથે છે, બીએ નહીં, ગભરાય નહીં. Don't worry. આપણી સામે જે તે પરિસ્થિતિઓ છે, તમારી અને મારી સાથે એ જ ઈશ્વર છે, એ જ પ્રભુ છે, જેમણે અવાવરું જગા પર 5000 કરતા વધારે લોકોને ભોજન આપ્યું, પેટ ભરીને આપ્યું. આજે એ જ પ્રભુ છે, એ જ ઈશ્વર છે, એ જ દયાળુ પ્રભુ છે, જેમના ચરણોમાં નમી જવાથી તે આપણા પર દયા કરે છે. વિશ્વાસથી માંગી લો, વિશ્વાસથી કબૂલાત કરો. પ્રભુ પાસે જવાના દરેક રસ્તા ચોક્કસ આશીર્વાદિત થશે, પણ વિશ્વાસ સાથે જાઓ, નમ્રતાથી જાઓ અને જે બાબતો બની ગઈ છે, જે બાબતો તેમણે કરી છે, તેને માટે આભાર સ્તુતિના અર્પણો ચડાવો. બહુ જ જરૂર છે વાલા મિત્ર, આભાર સ્તુતિ આપણા જીવનની અંદર. ઘણા બધા લોકોને પ્રભુ દરરોજ સાજા કરે છે, સંભાળે છે, બચાવે છે. તમને ને મને રોજ સવારમાં ઉઠાડે છે, આખો દિવસ આપણી રક્ષા કરે છે અને રાત્રે ફરીવાર બિછાના પર સુવાને માટે, આરામ આપવાના માટે લઈ જાય છે. આપણે ક્યારે આભાર માન્યો? દિવસના કલાકો માટે, મિનિટો માટે, સેકન્ડો માટે? હાલેલુયા. હજી આપણે જીવતાઓની ભૂમિ પર છે, જે નથી કરી શક્યા તેને કરવાની શરૂઆત કરીએ. Praise the Lord. જે કંઈ બાકી રહ્યું હોય એ બધું કરવાને માટે હજી અત્યારે હમણાં તમારી અને મારી પાસે પુષ્કળ તકો છે. હા, ભૂલો સુધારવાને માટે પણ તકો છે, પસ્તાવો કરવા માટે તકો છે, પણ વારે ઘડીએ એકના એક પાપ કરવાના નથી, કેમ કે બીજું બલિદાન નથી વાલા મિત્રો. લોહી વેવડાવી દેવામાં આવ્યું છે. હવે આપણે બુદ્ધિપૂર્વક તેમનો સ્વીકાર કરવાનો છે અને જૂનું જીવન જીવવાનું નથી.
બસ તમારે અને મારે વિશ્વાસ કરવાનો છે, કેમ કે આ તમારી ને મારી પાસે એ પ્રભુ છે. જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ના શકે, અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ના શકે. પ્રાર્થના કરો જઈએ. વાલા પ્રભુ, અમે સ્તુતિ કરતા, તમારી આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. તમે જે ઈશ્વર છો, તમે જે પ્રભુ છો, જેમનું ભજન કરવાના માટે અત્યારે અમને તક મળી છે, તેના માટે અમે સ્તુતિ કરીએ છીએ. અમે તમારો આભાર માનીએ છીએ. અમે ધન્યવાદના અર્પણો ચડાવીએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, અમે ધન્યવાદના અર્પણો ચડાવીએ છીએ. અમે સ્તુતિ કરીએ છીએ, અમે આરાધના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, જેમ દિવસે તમે અમારી સંભાળ લીધી, દિવસે અમારી કાળજી રાખી પ્રભુ પિતા, એમ હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી રાખો, અમને તંદુરસ્ત કરો પ્રભુ પિતા, અમારી ભૂલોને માફ કરો અને જે માર્ગમાં અમે હોવા જોઈએ એ માર્ગમાં તમે અમને ઊભા રાખો, દોરો ચલાવો અને પાછા લઈને આવો એ માર્ગમાં, એવી પ્રાર્થના કરીએ છીએ. જો કોઈ ભટકી ગયું છે પ્રભુ, તો પ્રભુ તમે જેમ 99ને મૂકીને એકને શોધવા જનાર ઈશ્વર છે, એ પ્રમાણે આજે તેમની સારી પેઠે શોધ કરવામાં આવે અને તેઓને પાછા લાવવામાં આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમામે શેતાની બાબતો, અંધકારની સત્તાઓ, જગતની લાલસાઓ, જગતના બંધનો, જગતના નશાઓ, આંખોની વાસના, દેહની લાલસામાંથી તેઓ બહાર આવી જાય, છુટકારો મેળવે પ્રભુ તમારા પવિત્ર નામમાં, એવું તમે થવા દો. Thank you, thank you, thank you પ્રભુ. પ્રભુ, જેઓ સાંભળી રહ્યા છે, વિશ્વાસ કરી રહ્યા છે, બધાને પુષ્કળ આશીર્વાદ આપો પ્રભુ. આ સંગતમાં કોઈ એવી વ્યક્તિ છે જેને હમણાં તમારી ખૂબ જરૂર છે, આર્થિક રીતે દબાઈ ગયા છે, દેવાઓમાં છે, બિઝનેસ લોસમાં ગયો છે, જોબ છૂટી ગઈ છે, બાળકોની ફી ભરવાની છે, ઘરમાં અનાજ પ્રભુ હજી ફરીવાર ભરી શક્યા નથી, કેમ કે જૂનું બિલ તેઓ ચૂકવી શક્યા નથી. કોઈ માંદગીના બિછાના પર છે, કોઈ વેન્ટિલેટર મશીન પર છે, કોઈ ઓક્સિજન બોટલ પર છે, કોઈને લકવા થઈ ગયો છે, કોઈ કોમામાં છે, કોઈને કેન્સર નિદાન થયું છે, કોઈની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. પ્રભુ, તમે એમને સાજા કરો. કોઈનું લોહીનું દબાણ વધી ગયું છે, કોઈની સુગર વધી ગઈ છે, કોઈનું બ્લડ પ્રેશર વધી ગયું છે, થાઇરોઇડ વધી ગયો છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે. પ્રભુ, તમે એને નોર્મલ કરો અને જેમ જે બોલવામાં આવ્યું એ સમસ્યાઓનું તેમના જીવનમાં નિરાકરણ થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. ડૉક્ટરના મુખમાં શબ્દો છે, હું કંઈ કરી શકતો નથી, હવે દુઆ કરો. અને પ્રભુ, અમે એવા લોકો માટે પ્રાર્થના કરીએ છીએ, તેઓ હમણાં જ સાજા થઈ જાય. લડાઈ ઝઘડા દૂર કરો પ્રભુ, વ્યસનોમાંથી બહાર કાઢો પ્રભુ, નશાઓમાંથી છોડાવો પ્રભુ, પાછા લાવો પ્રભુ. પ્રભુ, અમે જે વિશ્વાસથી પ્રાર્થના કરીએ છીએ એવા વિશ્વાસથી તમારા બાળકો પ્રાર્થના કરે, તમારા પર વિશ્વાસ કરે અને અમારામાં બીજાઓને તમારી સુવાર્તા મળે. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કહે કે તમે દેવના દીકરા છો એવું થવા દો. અમારી સેવાઓને આશીર્વાદિત કરો પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ પ્રભુ, અને તમારું રાજ્ય વહેલું આવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારા લોકોને શાંતિ આપો, તેમનું રક્ષણ કરો, તેમનો બચાવ કરો, તેમના રોજગારને આશીર્વાદિત કરો, તેમના જોબને, તેમના બિઝનેસને આશીર્વાદિત કરો, તેમના એક એક આવકના રસ્તાઓને તમે આશીર્વાદિત કરો. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને ખારીજ કરો. લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. જે મકાન ખરીદવું છે ખરીદી શકે, મકાન વેચવું છે વેચી શકે, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ પિતા, લોનનો આશીર્વાદ મળે પ્રભુ પિતા. જેમને વિદેશ જવું છે તેના માર્ગો ખુલ્લા થાય, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો દૂર થાય, ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ પરિવાર સાથે હંમેશાને માટે જે રહેવા જવાના માટે રસ્તા ખુલ્લા કરો. જે સ્ત્રોત છે જવાનો તેમનો, જે ખેતર વેચવાનું છે, જે શોપ વેચવાની છે, જ્યાંથી લોન મળવાની છે, એ બધા સ્ત્રોત તેમના વિદેશ જવાના માટેના તમે ખુલ્લા કરો, આશીર્વાદિત કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. એમાં રહેલા તમામ તણાવો દૂર કરજો પ્રભુ. જુદી જુદી પરીક્ષાઓમાં તમારા બાળકોને પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોની પણ તમે સાથે રહો એવી પ્રાર્થના કરીએ છીએ. સર્વ પ્રકારના કાનૂની લડાઈ ઝઘડામાંથી, કોર્ટ કેસમાંથી, તોહમતોથી તમે એમને બળી કરજો પ્રભુ. હા, અમારી પણ બંને બાબતો તમારી આગળ રજૂ કરીએ છીએ. અશક્ય છે, કોઈ પોસિબિલિટી નથી, પણ અમે જાણીએ છીએ કે અમારા દેવ, અમારા ઈશ્વર, જેમના પર અમે ભરોસો કરીએ છીએ, એ બધું અમારા માટે કરી શકે છે, અમારા ઘર સુધી એ વસ્તુઓ મોકલી શકે છે. હા પ્રભુ, દરેકને ખોરાક, વસ્ત્ર, અન્નપાણી આપજો, દરેકની સેવાઓને આશીર્વાદિત કરજો. તમારા બાળકોના જે તમારા સેવક અને સેવિકાઓ છે તેમનું તમે ભરણ પોષણ કરજો. જેઓ અમારી જેમ પ્રભુ તમારા પર ભરોસો રાખે છે અને કોઈ સંસ્થા સાથે જોડાયેલા નથી, કે જેમની કોઈ આવક નથી પ્રભુ, કે જેમને કોઈ ફિક્સ દાનો નથી, તમે તેમના ઘરોનું ભરણ પોષણ કરજો પ્રભુ. આગળના સમયો મારી સાથે રહો, નાની મોટી ભૂલો માફ કરો અને સવારમાં તમારું ભજન કરવાનું તેડી લાવો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.